નમસ્કાર મિત્રો, ગુજરાતી વાર્તા સાંભળવા માટે આવ્યા છો. ચાલો આપણે વાર્તાની શરૂઆત કરી. જય અને પ્રવીણાના પ્રેમની વાર્તા હવે વધુ ઊંડી થઈ રહી હતી. સમયના પસાર સાથે તેમની વચ્ચેનો સંકેત મજબૂતી પામી રહ્યો હતો. આજના વિશ્વમાં જ્યાં બધા પોતાને ભૂલીને આગળ વધતા, ત્યાં જય અને પ્રવીણાએ હંમેશા એકબીજાની સાથે રહેવાનું નક્કી કર્યું હતું. એક દિવસ જયસિંહે પ્રવીણાને એક ભવ્ય જગ્યા પર ઘૂમવા માટે આમંત્રણ આપ્યું. તે જગ્યા પર્વતની ડોગરીમાંથી એક ખૂણામાં એક સુંદર સરોવર હતું. આ સ્થળ પર મૌન પણ પવિત્ર લાગતો હતો, જેમ કે સ્વર્ગથી જ નો સુમો એકત્રિત થયો હોય. આ જગ્યાએ આવીને, આ નાનકડી પથારી પર બેસીને, મેં કેટલાય અવસર મૌન અને વિચાર સાથે ગુજારી છે. પરંતુ આજે હું અહીં તમારી સાથે બેઠો છું, જયસિંહે મનથી કહ્યું. પ્રવીણાને જોતા તેની આંખો ચમક હતી. ક્યાંક આ જગ્યાએ આવીને મને લાગે છે કે મારે એ બધું કરવું છે જે મારે સપના બાંધેલા હતા. આ બંને માટે આ વિચારોથી ઘેરાયેલા મોમેન્ટ્સ વધુ સારા લાગવા લાગ્યા. તેઓએ એકબીજાના હાથ પકડીને દરિયાની તટ પર દોરી લીધા, જ્યાં ચંદ્રપ્રકાશ રાત્રિના આકાશમાં છવાઈ રહ્યો હતો. આ રીતે પ્રેમ એવા પળોમાં પાયો મૂકતો છે જે દેખાતું નથી, પરંતુ દિલના શ્રેણીથી જોવા મળે છે, જયસિંહે કહ્યું. પ્રવીણાએ તેને હળવે પ્રતિક્રિયા આપી, હા, પ્રેમ એટલે અસ્થિરતા, પરંતુ તે જીવનના દરેક પળને અનમોલ બનાવે છે. આ રીતે તેમના જીવનના નવા એક દ્રષ્ટિકોણ ખુલી રહ્યા હતા. પ્રેમ માત્ર શબ્દોનો સમૂહ ન હતો, પરંતુ તે એક જીવંત અનુભવ હતો જે એ બંનેએ એકબીજા સાથે જીવો હતા. સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ મિત્રો, ધન્યવાદ.